જો ટીપડો લઈને ભાઈ જાય છે. આપણે કોથળો, પાના, કાચ પેપર એને હાલતા થઈ ગયા છે. એ મોટર કાઢવાની છે. દોસ્તાર મિત્રો થોડાક આવી ગયા છે એટલે એ મોટર થોડીક કાઢે છે અને પછી ફીડ કરી દેવી. જો ભાઈ ટીપડું લઈ
ડોક માથે મૂક્યું છે, બોલો ટીપડું.
600 રૂપિયા આખો દી મેં ન હોય તો
હવે દિલવા પાલી થઈ ગયું.
ક્યાં પાલી થઈ ગયું? આ ખોલી
દો.
પ્રકાશ કાલ તરણેતરના મેરે ગયો તો, એકલો ગયો તો, એકલો મેળામાં.
તમારે કોઈને આવવું નથી, મારે એકલા જવું પડે.
પછી એને એકલા એન્જોય કર્યો, મેળાનો આનંદ માણ્યો. પક્કો છત્રી લઈને ગયો તો, ઓલી છત્રી ફેરવવા. ઓલા અહીંયાના છત્રી બધા અહીંયા છત્રીનો જ મેળો થાય અહીંયા. શું હવે આ વળી
હા, એવા આવતા હતા બુલેટ લઈને પાછા છત્રી.
મોટર ખસે છે, મોટર કેદુની બહાર પડી હતી એટલે કાટ ખવડાવી દીધો છે.
તમારે બે કરતા મેં જાગી ગઈ છું.
ઓલી નાની મોટર ના આપણે
ગુરુને સ્પેશિયલ બોલાયો છે ઊંઘમાંથી જગાડીને મોટર ખસવા.
સરખું ઓલું ઊંઘમાંથી જાગ્યો નતો.
આને ઠેઠ ઓલા પણ નહીં, બીજી મોટર આવે ને નહીં એટલે શેટી રાખવાની.
પાંચ આંગળ શેટી રાખવાની હે પકા.
પણ આ ઉપરથી લાઈન હોય પકા.
પાવડો દાર આવે, લાઈન બે ન વહી જાય.
આવે આવડું ગમતું ગોખલો આવે અહીંયા કઈ નો હોય.
ચેવડો દાર આવે વિડીયો દેખાય.
ઉપર જ આટલો હોય.
હે
એવડો તો હોય જ તે.
કીધું તું ને જહાજ વાળાને એમને રસો નો તૂટ્યો ને તમારે તૂટી જાય.
આમને આવડે જ નહીં. એ તો તારા બાપા આવડા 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 નહીં, 25-25 ટન ના એન્કર ઓલા ઉતારે હાકી હા કરું.
એમને જ નો કોઈ તૂટો, આમને તૂટી જાય રસો.
લાય પૈસા લાય, રસો લાઈ દઉં. જો તૂટે તો પૈસા
તૂટે તું કહેજે મને. ભલે પૈસા અલંગ જવું પડે, અલંગ જવું પડે આપણે રસો લેવા.
આયા હે અને સંભળાય નહીં, આપણે આપણું કામ કર્યા રખાય.
આવો એવો રસો
તમને ખબર પડે, તમારે કઈ ન કરવાનું. આમ ચાપ દબાવો ને તો મોટર હબ
એટલે એ વાડી સમજીને આપે બધાયને.
એ બધું પ્લાનિંગ થી બનાવવું પડે સરખી.
સમજ્યા?
આમ ઓલો ગેટ ખોલવાની ચાકુ ને આમ ચાપ દબાઈ રાખે તો ગેટ
ગેટ આમ ઊંચો થાય, આમ અવરક દઈને આમ આમાં બાયરી આવે કમા ગમી. પછી એક સમજો એક દોરડું હોય એ ઓટોમેટિક ઓલું ઓલું હોત ખેત 12 વીઘા થયું ને એટલે 12 વીઘામાં કેટલો?
કરવી એટલે 12 લાખ રૂપિયા.
12 લાખ નો થાય, 20 લાખ રૂપિયા થાય.
કરી દઈએ આમ કે આમ ચાપ દબાય ને આમ ગમ દઈને પોદરા.
હા,
તો આમને ખર્ચો જ ન કરવો કોઈને.
આમને કામ જ કરાવવું અમારી પાસે.
નહીં વાડીમાં
હાદી સોડા પીવી પડે.
અમારે વાડી ન કરવી તો એ કરવી ન પર.
હાદી સોડા વિના તો હાલે નહીં પાછું.
મિલન ને
એને ફોન કરી મિલન ને તાર દોસ્ત ને.
એ તો જીઓમાં લઈ
ખાવું તમે યાર.
ઊંધું જવું પડે.
આખા ઉપર હોય, આખા ઉપર.
આને કાલ તઈને તર જઈને આવ્યો ને એમાં આ ઘઉં.
તારે વાયર જ રહેવાનું કાંઈ એમ ભેગી છે.
વિડીયો ચાલુ ને હું કે
લે ગાડી પર તો આવ્યો.
એમ ન કીધું તેમ જાઓ એમ.
જાઓ એમ ન કીધું, આગળ જાઉં હું મોર રહું.
હારું હાલો.
લાઈન ખાસા ખાસા વાળી બનાવું.
હાથમાં ભરે જ રે.
ઉપર ખાસા.
એમ કેટલી રહી વા?
અડધી.
એટલે અમે થોડીક જ રહી. હાલવા દો.
દુઃખ દઈને ગાયજો.
હવે આની અડધી છે. હાલો, આની અડધી છે અત્યારે ગાડી.
લે લે લે. ચાલે ગુરુ જાય.
એક હલર કો હાલો.
અડધી નહીં રેવી.
પાણી પીધું લાગે છે કોકના ગામમાં.
ના તારો ખાસી ઘડી એટલું પીધું પાણી પીધું.
હે પકો થોડા પીશે નહીં. હે પકો થોડા પીશે નહીં.
એ તો એને ઓલું શું કહેવાય?
ઓય વળી નો જાય લાઈન. હાલો આવી જાય.
જો આવી નથી. ક્યાં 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 કેસિંગ આવી.
કેસિંગ ગંધાઈ ગયા.
જય ગુરુ.
કહી દે ભાઈ નહીં.
હા રહ્યો ને. હા બસ, હા સાંભળે જો, આ ઓલો ચાપડો મારી દી બોલ વાળો. કપલિંગ આવી જાય બે બાજુ, વચ્ચે વાયસર રાખી દેવાનું. મોટું જેવી આ લાકડ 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 જાળીને બેઠો.
ઓલો કરો દે. અમે હાટું નથી લઈ અહીંયા પણ એમ તો તને કહું.
પેલા રાખતા હતા.
અત્યારે ન રાખતા.
શું કે છે ઉતાવળ છે તારે? મારે ઉતારી તમારે ન ઉતારવું.
અહીંયા ઓલું જાય અંદર કર.
શું કરો જો હી?
હાલે.
ચાલ જે બે છે.
અહીંયા ચાલો એની.
પૂરું હોય. સારું આવી જાય.
ભરતભાઈ આ એટલે શાનમાં ઊભા.
ચાલ ને.
હું થયો?
અટકાણે.
હા હાલ તો થાવ થાવ.
હા ભાઈ, હાલો સીધી કરો. હા બા મૂકો.
આગળ આવતા રહી ને તમે પકડો નહીં, હું ચાલુ ભેંસ આગળ આવતો રહું.
તું યાર એમ પણ નહીં વહી જાય છે થોડો.
રહી ગયો એકલો ઉતારી દે.
પાછું જાજી લે વાય હેલો અવસ્થા બે દે.
પપ્પાને બે થી ઉતારી દે બસ. પકા આટો ન કરી અહીંયા સ્ટાર નામ જ દીધું.
આગળથી આવતો રહ્યો પણ.
હા હો બાકી.
એ તું નો હાલ, તને કરું મૂકી દે ડોન. સારું નો આવી ગયો, તું નો હાલ.
સમજ્યા? આને ટી મૂકીને ઓલું કરે ને એ કઈ નાખે.
હા.
સીધો લઈ ગયા, ટી મૂકી દે.
તું રોજ ડોન ટાળ દે.
અમારી લપ જે હાલતી હતી એનું અમારે બેને સમાધાન થઈ ગયું. એમ બે એક ખાટે બેઠા છીએ અત્યારે.
ખોટું આગળ વધારવું નહીં.
ખોટું આગળ આ બાબતે એમ નથી અમારે વધવાનું. હવે ભાઈઓ ભાઈઓ ઘડે રહી ગયા રહી ગયા.
ગમે એ કરવી, એ તમારે કોઈ વહીવટ નહીં કરવાનો.
અને તમે સબસ્ક્રાઈબ કરજો અને આગળ આવા વ્લોગ અમારા આવતા જ રહેશે. આનંદ જ આવશે તમને.
જાદુગર મે જાદુગર
બેવાના હે ઘરે જઈને હુઈ જાવું ઘડી.
તું હે બડા જાદુગર.
કઈ દોડવા નથી આજ. રાતે તો એમ કીધું ત્રણ જણા હતા કે ના ના ન આવશો, રવા દો.
ઓલા જયદેવાન પૂછજે, જયદેવાન કેટલા દોઢ
મેરા દિલ થા ખેલે સા ખેલા.
તે મને શું કીધું તું? મેં કીધું હું, પ્રકાશ, રાહુલ અને મિલન ત્રણે તો કે રેવા દો, એટલા બધા નથી. મેં એમ કીધું હતું કે આવી ગયું. આપણે બે બીજી એમાં રમતા હતા.
તાર બાબા આવું ન કઈ મેકવાનું હોય ખેતર. જો આ રહી ગયું, જો નીકળી જાય, જો જો.
મોટો ઉતરી ગયો.
આ નીકળી જાય એવું જ છે હો. જો નીકળી ગયું.
સાચી વાત હો, નીકળે નહીં પણ નીકળી ગયું.
તારે કાઢવું જ તું પકા.
રીવો એમ કહેતો તો ન નીકળે આવીને.
તો એ કે વર્ષો ના આયા.
અમે વાડીએ આવ્યા છીએ આરબીની.
એ મન દાવતા.
ઓય મારી जमीन पर लेटा हुआ इंसान खुश होता है हमेशा।
આ લાયો પકાય.
મીઠ ગાઢ કા પાણી મુझे खुद में खोल देते हो, तेरे आर पार बन जानी रंग सरबतों का, तू मीठ गाઢ કા પાણી હે જાનુ મારી લાખો માં એક, ઇના ગળે હોકર બંધાય ના હોકર તોડી નાખે.
એ રે ઓલો
तो मस्त दो नैन मेरा दिल के ले गए चैन, तेरे मस्त मस्त दो नैन मेरे दिल के ले गए चैन, ओ तेरे मस्त मस्त दो नैन मेरे दिल के ले गए चैन चैन. મારો કોઈ પી કરો ખબર પડે, મારો મારો કોઈ પી. કેલા કડવા એ લીમડા કડવા એ પાણી અડવા એ પાણી જીરવા,
પાણી ગરમ
ગરમ પાણી જીરવા, પાણીમાં પાણી જીરવા.
આપશો જો એક વાર તો
હું પકા થાય બબલ્સ થાય.
કોણ ના
બબલ થાય આમાં.
હવે તને ઠોકારું આ બધું.
આ તો કહેતો ને હાથે લઈ લે.
કાં એટલે મારે એકદમ હાથે લેવી.
બસ ઓય પકા એટલી બધી ના આવતી હો.
હા એને દેખ.
હા એવું હે.
ભૂતા ભૂતા આમ કર્યું ને તો ચાચા શીશો નિમી
લાય પાછું કાઢ લો.
આમ રાહુલ જો આટલી ભરી છે.
એક ચાચો શીશો રમી ગયો પાછું કાઢ.
મોટો બાટલો હોય એટલે હાથમાં ન રહ્યો એક હાથ.
બસ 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 બસ
નિમી ગયો એટલે જાય છોડાવી ગઈ. મન મેલા તન બગલા કપટી યંગ કાગા ભલા તન મન એક જ રંગ.
ઠોકારી શકતે.
પ્રસ્તુત પંક્તિમાં કવિ શું કહેવા માંગે બોલો?
શું કહેવા માંગે?
મન મેલા ને તન ઉજરા અને બગલા કપટી યંગ તેથી તો કાગા ભલા તન મન એક જ રંગ.
બધી નાખતો આમાં નાખજે, ગ્લાસ મારો પૂરો કરી દેજે, બીજું બધું જુમાઈ.
અને એનું મન કાળું હોય છે અને કાગડાનો
એલા ગુરુ તારા ઓલામાં એને
બે ઢોરે જાય છે.
હાલો હું સોડા
સોડા હાટુ
અડધો મારો ગ્લાસ લઈ લીધો ધીમે એને.
મેં તને મેં કીધું જ નાખવાનું તે તું એડવાન્સ થયો જ નાખવાનું. મેં તને એમ કીધું નતું
બધી અહીંયા
કે તું નાખ મારામાં તારા મેં શું લેવાય મેં તો
ક્યાં
હું તને નહીં લઈ દઉં.
હવે કઈ નો થાય.
વહી જાય હેઠે.
કેટલા ખો આવા?
હા, એ
બે.
રાહુલ આ સોડા ઉતારે છે.
એટલે આમ ઊભો થયો એટલે હેઠે વહી જાય ને.
હા
પાછો હોઈ ગયો જો.
પાણી જીડવા તાર થાય.
પકા થોડીક મગજમાં ચડાવવી પડે તો આમ કોટો ચડે.
તો શીર્ષાસન કરવું પડે.
શીર્ષાસન કે હાલ આપું સોડા.
હવે ન થાય.